આજે આપણે બનાવીશું પનીરનું શાક, જે આપણે ખૂબ જ સરળ રીતે બનાવ્યું છે. તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ. તો આ માટે મેં કઢાઈમાં ત્રણથી ચાર ચમચી જેટલું તેલ લીધું છે. હવે તેલ ગરમ થઈ જાય ને પછી આપણે તેમાં અડધી ચમચી જીરું નાખી દઈશું. સાથે સાથે તેમાં આપણે નાખીશું બે લવિંગ, એક ચક્રફૂલ એટલે કે બાદિયું નાખી દઈશું, તજ નાખી દઈશું, તજ પત્તું નાખી દઈશું અને સાથે સાથે એક લાલ સૂકું મરચું પણ નાખી દઈશું. હવે તેમાં આદું અને લસણની પેસ્ટ નાખી દઈશું. થોડીક પેસ્ટ નથી મેં કરી, પણ થોડાક આખું પાખું ખાંડી અને તેને રાખ્યું છે. હવે થોડીક તેમાં સુધારેલી નાની નાની ડુંગળીના કટકા નાખી દઈશું. બધી વસ્તુઓને આપણે આ રીતે થોડીવાર માટે સાંતળી લઈશું. થોડી વારમાં ડુંગળી છે તે સરસ મજાની સંતળાઈ જશે. પછી આપણે તેમાં બેથી ત્રણ નાનો ચમચો મેં ડુંગળીની પેસ્ટ નાખી છે, એટલે કે ડુંગળીની પ્યુરી નાખી છે. હવે તેને આપણે જ્યાં સુધી તેમાંથી તેલ છૂટું ન પડે ને ત્યાં સુધી આ રીતે ચલાવતા રહેવાનું છે. હવે ડુંગળીમાંથી તેલ છૂટું પડવા માંડ્યું છે, તો આપણે હવે ટમેટાની પ્યુરી તેમાં નાખી દઈશું. તેને પણ સરસ રીતે આપણે મિક્સ કરી અને ધીમા તાપે ચલાવતા રહેવાનું છે. હવે આ પ્યુરીમાંથી જ્યાં સુધી તેલ છૂટું ન પડે ને ત્યાં સુધી આ મસાલાને આપણે આ રીતે ચલાવતા જ રહીશું. તો હવે તમે જોઈ શકો છો કે ધીમે ધીમે છે પાણી બધું બળી ગયું છે અને તેમાંથી તેલ છૂટું પડી ગયું છે, તેલ તેમાંથી બહાર આવવા માંડ્યું છે. તો આ સ્ટેજ ઉપર આપણે બધા સૂકા મસાલા નાખી દઈએ. તો તેમાં મેં એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરાનો પાવડર, અડધી ચમચી મેં તેમાં નાખ્યો છે હળદર પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દીધું છે. હવે આ બધી વસ્તુઓને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. તેમાં નાખેલા મસાલા પણ સરસ મજાના સંતળાઈ જાય ને એ માટે આપણે બેથી ત્રણ મિનિટ માટે તેને ચલાવતા રહીશું. પછી આપણે જે પ્રમાણે ગ્રેવી જોઈતી હોય ને તે પ્રમાણે આપણે પાણી નાખી દેવાનું. તો અહીંયા મેં અડધોથી પોણો ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે. હવે ફરીથી તેને ચલાવતા રહીશું અને થોડીવાર માટે તેને આ રીતે પાકવા દઈશું. તો ફરીથી તેમાં તમે જોઈ શકો છો કે તેલ બહાર છૂટું પડવા માંડ્યું છે. તો અહીંયા એકદમ આપણા શાકની એકદમ સરસ મજાની ગ્રેવી બની અને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેમાં પનીર ખમણી અને નાખી દઈશું. તો આ પનીર મેં અમૂલ દૂધનું ઘરે જ બનાવ્યું હતું. તો જે પ્રમાણે પનીરનું પ્રમાણ તમારે શાકમાં રાખવું હોય ને તે પ્રમાણે તમારે પનીર તેમાં ખમણી અને નાખી દેવાનું. તો અહીંયા મેં આ ચોરસ ટુકડો પનીરનો તેમાં ખમણી અને નાખી દીધો છે.
હવે તેને ગ્રેવી સાથે સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે અને ફરીથી બેથી ત્રણ મિનિટ સુધી આપણે આ શાકને ગરમ થવા માટે રાખી દઈશું. તો બેથી ત્રણ મિનિટ પછી તમે જોશો ને તો આ રીતે આપણું શાક એકદમ પરફેક્ટ બની અને તૈયાર થઈ ગયું છે. આ શાક ખાવાની ખૂબ જ મજા આવે છે અને ખૂબ જ ઓછા ઇન્ગ્રેડિયન્ટ્સથી એકદમ સરસ મજાનું પનીરનું શાક બની અને તૈયાર થઈ જાય છે. તો ચાલો હવે તેને સર્વ કરી લઈએ. શાક ઉપર થોડુંક પનીર ફરીથી ખમણી અને નાખી દઈએ અને કોથમરી પર તેની ઉપર સ્પ્રિંકલ કરી દઈએ. તો અહીંયા એકદમ સરસ મજાનું પનીરનું શાક બની અને તૈયાર થઈ ગયું છે. મિત્રો, તમને જો મારી આ રેસીપી ગમી હોય ને તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you for watching. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય, ટેક કેર, જય હિન્દ.